Junagadh માં અઢારમી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો પ્રારંભ થયો છે. દેશના બાર રાજ્યોમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો. ચાર અલગ અલગ શ્રેણીમાં સ્પર્ધાનું આયોજન થયું, જેમાં સિનિયર ભાઈઓમાં અનિલભાઈ, જ્યારે જુનિયર બોયઝમાં દિવાકર રાજભર વિજેતા જાહેર થયા. સિનિયર ગર્લ્સમાં તામસી સિંહ અને જુનિયર ગર્લ્સમાં બંદના યાદવ પ્રથમ ક્રમે આવ્યા છે. વિજેતા ઉમેદવારોને ઇનામ અપાયા.
मैं यहाँ पे सिक्स बार पार्टिसिपेट की हूँ। छः सिक्स बार में सिक्स बार भी फर्स्ट थी और हमारा ही रिकॉर्ड था, मैंने अपना ही रिकॉर्ड ब्रेक किया। बहुत अच्छा लग रहा है यहाँ पे आके और हमारी सिस्टर भी आई हैं, वो भी सेकंड, फोर्थ और ऐसे करके क्रमशः फर्स्ट हैं।
આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી બાર જેટલા રાજ્યોના ખેલાડીઓએ ભાગ લીધો હતો. તો ખાસ કરીને બિહાર, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાંથી ખેલાડીઓ આજે આ સ્પર્ધામાં આવેલા હતા. આ સ્પર્ધામાં જેટલા પણ ખેલાડીઓ અહીંયા આવેલા હતા, ત્રીસ તારીખથી એ લોકોને રહેવા, જમવાની અને મેડિકલની તમામ સુવિધાઓ, ટી શર્ટ અને એની જે કીટ છે એ પણ સરકાર તરફ આપવામાં આવી હતી. સાથે સાથે જ આ સ્પર્ધામાં આજે જે લોકોએ એકથી દસ નંબર પ્રાપ્ત કરેલા છે એને ખૂબ મોટી ધનરાશિ, ટ્રોફી, પ્રમાણપત્ર અને મેડલ આપી અને સન્માનિત પણ કરવામાં આવેલા છે.
મેડમ, ખાસ કરીને રજૂઆત છે કોઈક ડ્રગ્સની ને એવી મેડિકલ રિપોર્ટ માટેની રજૂઆત છે, એને લઈને કઈ રીતની હવે?
એ રજૂઆતને ધ્યાનમાં લઈને અમે આગળની જે કાર્યવાહી હશે એ કમિટી દ્વારા કરવામાં આવશે.